જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તશો ને મજામાં જ રહેવાનું. હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો વીડિયો જોવા માટે જોડાયા રહેજો અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વીડિયો છે કોમેન્ટનો જવાબ આપવાનો. આપણે જે કોમેન્ટ લખી હતી, જે વિડીયોમાં કોમેન્ટ આવે છે એ કોમેન્ટ આપણે લખી હતી, તો એનો જવાબ આપણે આપવાનો છે. તો એક વિડીયોમાં કોમેન્ટ હતી એક બેનની કે બેન તમે આટલા મસ્ત સરસ સરસ મજાના કપડાં પહેરો છો તો તમે ગરીબ કઈ રીતે કહેવાવ? તો આપણે એનો જવાબ આપવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો નવા નવા લુગડા પહેરો, પરબમાં કેવા સરસ મજાના કપડાં પહેરેલા હોય અને મસ્ત મસ્ત લાગો છો, તો તમે ગરીબ કઈ રીતે હો? તો જોડાઈ રહેજો વિડીયોમાં. તો આપણે એનો જવાબ આપવાનો છે કે અમે ગરીબ કઈ રીતે છીએ અને કેમ અમે નવા નવા લુગડા પહેરવી છીએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં. તો આપણે બેગ લઈ લીધી છે. ના ના, આ બેગ છે, જુઓ, આ તૂટી ગયેલી બેગ છે અને આમ સારી છે જેવી તેવી, કપડાં ભરાય. તો આ બેગની અંદર છે કપડાં, હું તમને બતાવું. આ કપડાં છે, કેવી સરસ મજાની સાડી છે, જુઓ, છે ને એકદમ મસ્ત. આવા તો કેટલાય કપડાં છે હો. જો આ કેવી સરસ સાડી છે, મસ્ત બોર્ડર વાળી, જો ગોટાવાળી છે. આવી તો કેટલી સાડીઓ છે. આ સુરકેશ આપણે મૂકી દઈએ, સુરકેશમાંથી જોઈ લીધા છે કપડાં. અને આ ટકડી, આ ટકડીમાં પણ આપણે કપડાં ભર્યા છે, એ પણ આપણે જોઈ લેવી કેટલા કપડાં છે. આ બેગ છે ને મિત્રો, આ બેગ પણ અમને પેલી છે, જેને ન જોતી હોય, ઘરમાં ઝાઝી બધી વસ્તુ થઈ ગઈ હોય, એને ન જોતી હોય ને એ વસ્તુ અમને બધા આપી દે. એટલે આપી દે એટલે અમને પહેલાં પૂછે કે દેવલ તમારે આ વસ્તુ જોતી છે? તો અમે કેવી હા. એનું કારણ છે કે અમારે કાંઈ આવી બેગ ને એવું કાંઈ હોય નહીં, એટલે અમે તો હાથ પાડી દેવી અને એમને લઈ પણ લેવી. એમ કાંઈ એવું ન રાખી કે આપણે કોઈનું ન લેવાય, એવું કાંઈ ન રાખીએ. અમારે જરૂર હોય એટલે અમે લઈ લેવી અને ઈવડાને અમને આપવાની જરૂર હોય એટલે એ અમને આપી દે, એટલે અમે લઈ લઈએ છીએ. જો આ બેગ પણ એણે આપી છે.
પેલા આપીને ત્યારે સારી બેગ હતી, આમાં તાળું બાળું બધું હતું, આમ હરખી ફિટ થઈ જતી. પણ અમે ખોલા ખોલને બંધ કર્યા કરીને એવું કરતા ને, એટલે શું અત્યારે તો બગડી ગઈ છે. આ સાફું પણ કટાઈ ગયું છે, બંધ બંધ ન થતી, અમને ખુલીને ખુલી રહેશે. કાંઈ વાંધો નહીં, આમાં અમે ઓછા કપડાં ભરવી અને અંદર ઉંદેડા ન ગળે ને એની ધ્યાન રાખવી. ઓછા ઓછા લુગડા ભરવીને એટલે હાલે. તો આ બેગ પણ આપે એટલે અમે તો જો લઈ લેવી છે, એમ કાંઈ ના ન પાડવી. એનું કારણ છે કે અમારે લુગડા મેકવા થાય, અમારે બીજે મેકવા નહીં. તો આથી સુરકેશ આપેલી, આ કપડાં બધા એમાં ભરેલા હતા. તો આમાં ફાઇલ મૂકેલી છે. તો જો આ આ સાડી તમને કેવી લાગે, કેવી સરસ છે સાડી. જો આ સાડી બ્લાઉઝ પણ આપે હો, સાડી તો ઠીક પણ બ્લાઉઝ આપે હારોહાર સીવેલા એની હારે. જુઓ આ બ્લાઉઝ સીવીને તરત તમને આપી દીધું. હું તમને નવા નવા બધા કપડાં બતાવી દઉં, બધાના આપેલા જ છે. અમે કોઈએ એક રૂપિયાનો ખર્ચ પણ નથી કર્યો લુગડા. એમ કહે કે આ અમારે નથી જોતી વસ્તુ, તો દેવલ તને જોતી છે તો હા આપણે બિંદાસથી હા પાડી દેવી, કારણ કે અમારે જરૂર છે એટલે અમે લઈ લેવી. એમ કાંઈ એમ ન રાખવી કે એમાં કેમ હા પાડવી, કેમ બીજાનું લેવું, એટલે એમાં આપણે એવું કાંઈ ન રાખીએ, આપણે જરૂર હોય એટલે લઈ લેવાનું. જો આ સાડી તમને કેવી લાગે? જો આ સાડી પણ જોઈ જુઓ, પીળી, આમાં પણ ડિઝાઇન છે અંદર. આ બધાને આપેલી જ છે કપડાં. આની તો શું કિંમત હોય શું ખબર, કેમ કે આપણને કાંઈ ખબર હોય નહીં, ઈવડાઈ લીધા હોય કેટલામાં લીધા હોય. આખી બેગ ભરી છે હો, તમને બધાને બતાવવાના છે હજી આ બધા. આમ જો આખી બેગ ભરી છે, બ્લાઉઝ ને સણિયા ને સાડીઓ નવી નવી જોતા રહેજો. જો આ સાડી છે બે કલરની, તો આ સાડી પણ મને આપેલી છે, બેનપણી આપેલી છે. બેનપણી તો આપે પણ આરોર એના બા પણ આપી દે અને એના ભાભી છે ને એ પણ મને આપે. આ બધું એક ઘરમાંથી જ બધાએ કપડાં મને આપેલા છે. એટલે આ કેવી મસ્ત સાડી છે. આ સાડી પહેરીને મેં મેં ગયા પણ ઉતાર્યા છે, તો આની આપણને કાંઈ કિંમત ખબર નથી. આ છે કેસરી સાડી. જો કેવી મસ્ત છે જો, છે ને. આ હાડી મેં મારા હાથે ભરેલી છે. અને છે ને આ હાડી ખાલી હું પલીને લાવી હતી કોળિયાકથી, અને પછી આ પટ્ટી મૂકી અને પછી આ સ્ટોન છે ને એ હું જ્યારે હાડી ભરતી ને એનું મટીરિયલ બધું વધ્યું હતું, એનું મટીરિયલ મેં જો આમાં સોડ્યું છે. અને આ મોતીની કોર છે, લાગે ને મસ્ત, જો એકદમ મસ્ત લાગે જો. અને અંદર સુમકી ટાંકી તો કેવી મસ્ત લાગે. અને ઓઢી તો બહુ મસ્ત લાગે. આ એક હાડી મેં છે ને બનાવી હતી, હજી પડી છે યાદીમાં, તો પડી રહેવા દે. જો આ હાડીમાં શું ખોટ છે, તમને બધા લુગડા ખોલી ખોલીને બતાવવાના છે. જો બે કલરની હાડી છે, કેવી મસ્ત છે, સફેદ ને ગુલાબી કલર એ સારો છે મજાનો. તો જો અમને આવા આવા નવા નવા કપડાં આપી દે બોલો, તો અમે લઈ પણ લેવી. આ બ્લાઉઝ છે, આ પણ આપેલું છે. જો મેં કાંઈ ઘરે સીવું નથી કે કોઈની પાસે સીવડાવ્યું નથી, આ બ્લાઉઝ પણ એ બેને જ આપેલું છે મને. પછી આ સણિયા સોળીનું બ્લાઉઝ જુઓ તમે, આ પણ સણિયા સોળીનું બ્લાઉઝ છે, આ પણ મસ્ત છે. તો આ પણ મને આપેલું છે બધું. અને હજી છે બ્લાઉઝ. આ બધા બ્લાઉઝ છે ને હારા હારા, એ બધા મને આપેલા જ છે. મેં કાંઈ કરતાં કાંઈ સીવડાવ્યું ના અને લીધું પણ નથી. જુઓ આવું મજાનું ભરતવાળું બ્લાઉઝ આપ્યું છે, કેવા હારા છે લુગડા. હજી જો આ ફુગીવાળું પણ કેવું મસ્ત છે. જુઓ આ પણ બ્લાઉઝ છે, આ પણ મને આપેલું છે. આ જે બેન છે ને એના ભાભી આપેલું છે, કેવું મસ્ત છે જો, પીળો રંગ. અને આ બ્રોકેટનું જુઓ, આ બ્રોકેટનું આપેલું છે, કેવું મસ્ત છે. આ પણ નવે નવું હાવ આપી દીધું, એકાદ બે વખત પહેર્યું છે પણ નવે નવું આપી દીધું. જો આ બધા બ્લાઉઝ જ છે, આ બધાને આપેલા જ તી. જો અને ઈ પાછા મસ્ત મસ્ત હો, કોઈ ખામી નહીં. જુઓ કેવા સરસ છે. જુઓ એટલે આપણે બ્લાઉઝની છે ને કાંઈ રામાયણ જ નહીં. અને બધા હારા જ છે પાછા નવા જ તી તો બ્લાઉઝનો. જો આ પણ બ્લાઉઝ છે, આ પણ બ્લાઉઝ છે. આ બધા સીવેલા જ છે તૈયાર, મારે ખાલી પહેરવાના જ છે. તો આપણે છે ને ઘરમાંથી ચણિયા ચોળી લાવ્યા હતા, તો ચણિયા ચોળી લાવીશું. જો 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 બધાય, તો કેવી કેવી ચણિયા ચોળી આપી દે છે અમને. જો આ સુંદડી છે સરસ મજાની, અને આ છે એનું બ્લાઉઝ. આવું કોણ આપે કયો, લ્યો જણાવજો. આ છે સણિયો, જો દમ મસ્ત. અને આ સણિયા ચોળી જુઓ કેવી મસ્ત છે. આ પણ આપેલી જ છે, રૂપિયાનું પણ ન લીધું. એટલે જો આ સણિયા ચોળી પણ જુઓ કેવી મસ્ત છે, જો છે ને મસ્ત. તો કેટલી વસ્તુ અમને બધાએ આપી છે, અમે લઈ પણ લેવી છીએ. તો બધાનો ખૂબ ખૂબ આભાર. એટલે અમે સરસ સરસ મજાના લુગડા પહેરવી છીએ, કેમ કે અમને બીજા આપે છે, અમે ઘરના કાંઈ લેતા નથી, અને બીજાના આપેલા તો સારા જ હોય ને. એટલે એવા સરસ મજાના અમે કપડાં પહેરીએ છીએ. તો તમને કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં લખજો.